અંકલેશ્વરના અંદાડાની આધ્યા હોમ સોસાયટીમાં એક બંધ મકાનમાં એર કુલરમાં મૂકેલ રૂપિયા 1.95 લાખના દાગીનાની ચોરી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની આધ્યા હોમ સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી એર કુલરમાં મૂકેલ રૂપિયા 1.95 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી જતા બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના અંદાડા ગામ પાસે આધ્યા હોમ સોસાયટીમાં રહેતા સુભાષચંદ્ર ગોહિલ ગત તારીખ 31 ડિસેમ્બરના રોજ સાંજે મકાન બંધ કરી દહેજ ખાતે નોકરીએ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું લોક તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને કબાટો ખોલી સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. તસ્કરોએ એર કુલરને નિશાન બનાવી તેને ખોલી નાખી તેમાં મૂકેલ રૂપિયા 1,93,000ની કિંમતના સોનાના દાગીના અને રૂપિયા 2,380ના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1,95,000ના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે સુભાષચંદ્ર ગોહિલે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
મારું નામ ગોહિલ સુભાષ છે. હું અંદાડાના આધ્યા હોમ્સમાં ઘર નંબર 5માં રહું છું. અમે ગત રાત 31/12/25ના રોજ સાંજે 5:30 વાગ્યા જેવું અંગત કામથી ફોઈ સાસુના ઘરે ગયેલ. હું, મારી વાઈફ તથા મારો પુત્ર ત્યાં જઈને અમે અંગત કામથી ગયેલ હતા. તો ત્યાં જઈને ફોઈ સાસુ એમ કહે છે કે તમારી નાઇટ શિફ્ટ છે તો છોકરીને અહીંયા રહેવા દો. તો અમે મારી વાઈફને ત્યાં અને છોકરાને ત્યાં મૂકી ને હું એ લોકોના કપડાં અને મારા કંપનીના યુનિફોર્મને પહેરવા 7 વાગ્યા જેવું ઘરે આવેલ. ઘરે આવી ને 7 વાગ્યા જેવું ઘરે આવી ને કપડાં ચેન્જ કરી, છોકરાના કપડાં ને વાઈફના કપડાં લઈ ને 7:30 જેવું ઘરેથી ઘરને લોક મારી અને અહીંયાથી રવાના થયેલ ભરૂચ જવા. ભરૂચથી પછી હું મારી ડ્યુટી હોવાથી, નાઇટ શિફ્ટ હોવાથી હું ત્યાંથી મારી કંપનીમાં આરતી ફાર્મા લેબ્સ અતાલી પાસે ગયેલ, જ્યાંથી હું મારી ડ્યુટી પૂરી કરી ભરૂચ 8:30 8:45 જેવું પહોંચેલ. ત્યાંથી મારી ફોઈ સાસુના ઘરે મારી વાઈફ અને પુત્રને લેવા ગયેલ. ત્યાંથી મારી વાઈફ અને પુત્રને લઈ અને અમે 10, 10:30ના ગાળામાં અમે અહીં ઘરે પહોંચેલ. ઘરે આવીને જોતા ઘરના દરવાજાને એવું બધું ખુલ્લું જોઈને અમને ચોરીની શંકા હોવાથી અમે પોલીસ ફરિયાદ કરેલ છે અને એફઆરઆઈ દર્જ કરેલ છે. હવે આગળની ચોરીની તપાસ પોલીસ કરશે.
કેટલા મુદ્દા માલ ચોરી થયો છે?
આશરે 2થી 3 લાખ, અત્યારે અંદાજિત 2થી 3 લાખની રકમ જેવું છે.